Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. અત્યારે મોર્નિંગ બહુ મસ્ત થઈ ગઈ છે. આજે છે ત્રીજ અને આજ તો 6:45 વાગ્યામાં દી ને જીજુ અત્યારે ઉતરી ગયા છે, તો વિશાલને પપ્પા બંને ગયા છે એમને લેવા માટે. નહીતર મમ્મી હર વખતે સુરતની બસ 9:30 પહોંચે.
આજ વહેલા બેઠા ને 10 વાગે બેસી ગયા હતા.
ઠીક, 10 વાગે બેસી ગયા હતા.
ઉપડી ગઈ હતી હોત બસ. હા,
ઠીક, એટલે નહીતર અમે લોકો જ્યારે સુરતથી અમે લોકો રિટર્ન આવ્યા હતા ને ત્યારે એવું હતું કે 11 વાગે બેઠા હતા ને તો સવારે 8:30 8:45 જેવું થઈ ગયું હતું. તો આજ તો 6:30 તો એ લોકો ઉતરી ગયા હતા અહીંયા આપણે કુકાવાવ આવે.
5 વાગે 5:30 ફોન આવ્યો ને આકાશમાંથી ઢસા આવતા.
ઓહો, નકર મમ્મી 7 વાગે ઢસા આવે છે.
હા, તે પછી તાર પપ્પા કે દર્શન કરીને વહી આવું જાય તો મંદિરે. મેં તો જાય, મેં તો દર્શન કરે તો વહી આવી.
પછી વી આવીએ એવું છે.
હા, તે
તો એ આવે પછી નાસ્તા પાણીનું બધું ચાલુ કરીએ ધીમે ધીમે.
હા, એમ
ફાઇનલી અમારી કાર આવી ગઈ છે. પહેલા વહેલા જ જીજાજીએ દર્શન દીધા છે અહીંયાથી. તો ચલો જઈએ બહાર હવે. ભલે.
ઠીક. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છો? મજામાં? કેમ છો ભાઈ?
જય સ્વામિનારાયણ જીજા.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મારી બેનને કાંઈ વાંધો નથી, રેડી જ છે મારી બેન.
અરે એકદમ ટકાટક છે જો.
તું એમ કેવા બધું એમ બધા એમ કે વિરાજબેન ખોટું બોલે છે, એમ કે પાછું.
ના ના હો, કાલ રાત લગી પ્રોબ્લેમ હતો.
આપણને ખોટી ઉપાધિ રાખી દીધું કાંઈ છે જોવા જઈએ.
સાચી વાત પપ્પા,
મેં કોઈ નતું કીધું, મેં કોઈ નતું કીધું તમે બધા ઉપાધિ કરો એમ.
ઉપાધિ કરવી પડે છે ને, આ નીંદર નથી આવતી.
ઉપાધિ તો થાય જ ને. એવું છે કા પપ્પા? આ પપ્પા ઓલું 75% રાહત,
આમ તો આ ભગવાનનો આ કાઠિયાવાડ છે. ભગવાન આયા વચન આપેલું છે કે કાઠિયાવાડીનું રહે ને, કાઠિયાવાડમાં કોઈ દુઃખી નહીં થાય કોઈ, સમજ્યા?
એ કોઈ દી દુખી નહીં થાય,
અને બીમારી છે ને તો હાજા થઈ જાય.
હાજા થઈ જાય એવું છે.
એવું છે.
અત્યારે મસ્ત. આજ તો દીદી અમે એમ કહેતા હતા કે 9 વાગશે ત્યાં તો 7:30 વાગ્યામાં વહેલા આવી ગયા આ વખતે.
વહેલા આવી ગયો.
હા, હારું વહેલા.
સુરત ખાલી એટલે બસો જલ્દી આવે ને હવે.
સાચી ને ખાલી
તો ખાલી જ હોય ને.
હવે કોલ પડી ગયું છે ને,
કાલે કોઈ નહીં ભરે.
તો હાવ.
ઓહો,
રસ્તા ખાલી હોય.
ટ્રાફિક હતું નહીં હોય.
7 વાગ્યા 10 વાગ્યા જેવું લાગે બધું.
અમારે બહુ ટ્રાફિક થાય
તમે જુઓ
આપણે અહીં બહુ ટ્રાફિક છે હો.
અહીંયા તો થાય જ ને હવે, ત્યાંથી બધા આવી ગયા.
કેટલો ટ્રાફિક આયા તો મોરે મોરો જોવો છે ને,
અહીં ગામમાં.
અહીંથી અમારે જવું હોય ને જીજુ તો બસો બહુ મોડી આવે છે.
મોરે મોરો.
અહીંયા આવે અત્યારે.
નહીં.
હવે કાઠિયાવાડમાં મોરે મોરો થઈ ગયો અત્યારે.
જે ફાઇનલ ગાડીઓ જોવા મળશે, બીજી એકેય
આ જીજે ફાઇનલ ગાડી.
હા,
આપણે દિવસે રોડે જાય ને તો ગાડી પાછળ ગાડી જતી હોય એટલું ટ્રાફિક.
ગાડીઓ નહીં હોય, ટુ વ્હીલ ફોર વ્હીલ બધી.
હા,
રંગોળી બહુ મસ્ત દોરી છે ભાઈ, જોરદાર દોરી છે.
thank you.
વિડીયો કોલમાં બતાવી, મેં યશોદામાં નાક બહુ
કલાકાર
ત્યારે તો હરખું, ત્યારે હરખું નહીં દેખાય.
લાંબુ છે, મેં કીધું ચાર નમણી નમણી છે, મેં કીધું.
ઓલે કઈ વખતે પેન્ટિંગ જે કરી એની ઈ જ છે ને.
એ નહીં દીદી, હાચી મોટું થઈ ગયું છે.
હા છે,
આ અહીં લગીન હોવું જોઈએ, એટલો શેપ વધી ગયો છે.
હવે વાંધો નહીં, હું વધારે નમણા લાગે છે.
નમણા લાગે છે.
હા
અને ખાસ આમને thanks કેવું પડે, કારણ કે બહુ મદદ કરી છે આ વખતે.
નાક મોટો.
તમે નહોતા ને તમારો સાથ એણે પૂરો કર્યો છે.
છે.
કલર કલર
હા હો.
અમારે તો રંગોળી ક્યાં ગઈ કે નક્કી જ નથી.
આ વખતે રંગોળી તો ક્યાં ગઈ,
હું
રંગાળી વાળું પહેરાય
બેસતું
આ ગયો
ગયું.
વરહ બધુંય.
કલર આટલો બધો લઈને પીડ્યો છે એમને.
ઓહો,
આવતા વર્ષે કામ લાગશે.
રંગોળી વાળું પહેરાય ગયું.
હા, તો વર્ષે લેવું નહીં બીજું.
આવતા વર્ષે લેવું નહીં.
મારી રંગોળી પુરાઈ ગઈ હતી.
અરે રે, હારું હાલો, તમે ફ્રેશ થઈ જાઓ, તમે નાસ્તાની તૈયારીઓ કરીએ.
હા,
મૂકી દેવાની અંદર બાકી હોય ને
હે પપ્પા, તમારી તબિયત બગડી હતી કાલે રાતે?
તબિયત બગડી નહોતી, પણ પાણી ઠંડા પાણી જરૂર હતી.
ઠંડા પાણી પ્રોબ્લેમ હતો અમારે.
ઊંધિયું વધારે ખવાઈ ગયું હતું.
એમ જ હતું, પાણી પી પણ તરસ હાળી બુજે નહીં.
મારે નતો વાંધો આવ્યો.
એ પછી ડોળો
અરે એમ નહીં, આને હમણાં આગલે દિવસે મારા મમ્મી નહોતું ખાઈને આવ્યા તો એ તરસ જ ન બુજે કોઈ રીતે.
મારે તો હા, પાવભાજી ખાધી હતી ને તો
હા,
ઊંધિયું ખવાઈ ગયું હમાય.
ઊંધિયું છેલ્લે લગી હતા, પણ છેલ્લે લગી હથવારો આપ્યો બધાયને. છેલ્લે અમે બેઠા ત્યાં સુધી.
હું, મધુબાપા અને કિરણ કુમાર, આ ત્રણ જણાએ તો પેલા બધા ખાધું એટલું અમે ખાધું ત્રણ જણાએ.
કિરણ કુમાર, સાચી વાત છે, છેલ્લે લગ્યો જીજુ એ ત્રણેય.
પણ એને જ ખબર પડે કે ઊંધિયું કોને કહેવાય, એ જ ઊંધિયું ખાઈ શકે.
હા,
પણ યાર આમ જો, તાર પપ્પાએ વખાણ કર્યા બહુ, હિના ઊંધિયું એટલે ઊંધિયું.
કહેતા હતા.
પછી મને કે કોઈ વખાણે ન કરાય કે હિના કેવી કાઢતી કે મારા વખાણ તો કરવા જોઈએ ને કે કેવું મસ્ત બનાવ્યું.
સાચી વાત છે ને, ભાઈ હોય તો વખાણ તો કરવા જોઈએ ને, ગમે એવું બન્યું હોય
સાચી વાત છે.
અમે માણસને સ્ફૂર્તિ તો આવી જોઈએ
કે મેં કઈ વખાણ કર્યા,
તો.
ને.
કોઈ એમ ન કીધું બહુ મસ્ત
ઊંધિયામાં મને ખબર હિનાબેન
તો પછી
બનાવ્યું.
નહીં દીદી, ઊંધિયું એટલે એક નંબર બન્યું તો
દો મહેનત કેટલી કરતા હોય.
મેં કીધું તો ઊંધિયું એટલે ઊંધિયું બહુ મસ્ત.
ખવડાવ્યું હોય અને એવું ટેસ્ટ બનાવ્યું, પણ એમાં મૂંગા મોઢે બધા ખાઈ લીધું.
ઊંધિયું છે.
કોઈ એમ ન કીધું કે આ વસ્તુ સારી બની છે. એટલે જે માણસ મહેનત કરતો હોય ને એને રિસ્પોન્સ તો આપવો જ જોઈએ.
જે રસોઈયો હોય ને તમે ખાલી
હા
આપવો જ જોઈએ.
રસોઈ તમે એમ કહો ને મસ્ત બન્યું એટલે એને એમ થાય કે હા, મારી મહેનત સફળ થાય.
હા, સિરિયસલી.
એટલે થાક ઉતરી જાય આખો, એને જેટલી મહેનત કરવી હોય ને એનો થાક ઉતરી જાય.
હા, અમને તો પપ્પા ખબર, અમે રસોઈયા છીએ.
તો પછી એને હા
કારણ કે તમે શું છે, અમે અહીં થાળી લઈને બેઠા હોય, અમે આમ પેલો કોળિયો મોઢા મૂકીને તમે આમ ડોકું કાઢીને ખાલી જોવો ને કે દાંત આવ્યા કે આમ મગજ આમ મોઢું છે ફર્યું, એટલે
હા હા હા,
હા, ત્યાં જ ખબર પડી
ખબર પડી જાય તમને.
ખબર પડી જાય તરત. સીન ઉપર ખબર પડી જાય,
એવું છે.
હા હા, શકલ ઉપરથી
આચાર વિચાર ઉપર ખબર પડી જાય કે આના ટેસ્ટ આવ્યો કે નથી આવ્યો એ.
ટેસ્ટ આવ્યો કે નથી આવ્યો.
તો એવું છે અત્યારે.
એટલે આપણે તો ખાધું ના તરત મેં બહુ મસ્ત મજા આવી ગઈ. એટલે
નાસ્તા પાણી થઈ ગયા મસ્ત.
નાસ્તા પાણી થઈ ગયા એકદમ મસ્ત, ગાંઠિયા જમાઈ ખાઈ લીધા.
અને તમે ડાયટ ફોલો મેન્ટેન કરો છો, અમને ફોલો લખાવતા જાજો.
કાંઈ નહીં, બે ભાખરી ખાઈને માથે બધું ખાવાનું, એ ડાયટ હોય.
બે ભાખરી ખાવાની પછી
હા, ખાવાનું.
બે ભાગ
બે ભાખરી ને એની ઉપર બર્ગર.
એમાં ડાયટ ફોલો છે.
ફ્રેન્ચ ફ્રાઈઝ તોય ભૂખ લાગે છે.
હા.
અરે રે ભાઈ, જીજા પતલા થઈ ગયા.
આમ જો.
અમે ડાયટિંગ ફોલો નહોતા કરતા કે શું છે કે એક પ્રક્રિયા એવી છે કે જ્યાં સુધી ભૂખ્યા રહી શકીએ ત્યાં સુધી ભૂખ્યા રહેવાનું, અને જ્યારે ખવાય ને ત્યારે વસ્તુ કેવી કે લિમિટેશન વાળી, અને સ્પેશિયલી તો ઘઉં બંધ કરી દીધા અને સ્વીટ બંધ કરી દીધું છે.
ઓકે, એટલે મેન ઈ બેથી.
હા, મેઇન એ બે જ વસ્તુ છે. ગમે એ ડૉક્ટરને તમે કહેશો ને એટલે આ બે જ વસ્તુ કહે, ઘઉં અને સ્વીટ બંધ કરી દો એટલે તમારા વજનમાં ફેરફાર થાય. અને વાતાવરણ અત્યારે શિયાળાનું ઠંડુ છે એટલે ગરમ આપણે જે મોર્નિંગમાં ગ્રીન
હા,
હવે આ ખાવાનું
જ્યુસ પીતા હોઈએ એ પીવાનું, સિંગદાણા,
સિંગદાણા, માંડવીના
માંડવીના ઓળા.
માંડવીના ઓળા.
ઓળા. અમાર ડાયટ ફોલો થયું છે આજથી અઠવાડિયા લગી રાખજો. પછી આપણે વજન ચેક કરી લેવું આજે, પછી અઠવાડિયા પછી ચેક કરશું.
હા હા, અત્યારે ચેક કરી લે, ભૂખા પેટે કરી લે એટલે તું લખી લે.
અત્યારે ચેક કરી લઈ વિશાલ, લખી લઉં હું. અને જીજાજીએ કીધું કપડા કોઈને દેતા નહીં, કપડા વિશાલભાઈને થઈ જ જાય પાછા.
અમારા ડેઈલી કાઉન્ટિંગ લખેલી છે. અરે મારા મને ન થતા એ થવા લાગ્યા અત્યારે.
જીજુને આલા ફોર્મલ બધા જોડીઓ થવા માંડી.
ફોર્મલ 7 પેર હતી, બધી પેર અત્યારે થાય છે મને.
હા, તો હવે વિશાલને અમારો મુંબઈથી વિશાલ ગિફ્ટ લાવી ને ઓલું ગ્રીન ટી શર્ટ, એ હવે દેવું નથી કોઈને, તમને થઈ જ જાય.
થઈ જાય, નવે નવું પીડું
નવે નવું પડ્યું. જીજુ કેવો જીવ બળે, નવે નવું ટી શર્ટ એને થતું નથી.
પણ પાયલ, તું છે ને હવારમાં કહેતી નહીં ડાઇનિંગ કરું છું. કે ડાઇનિંગ કેમાં શું કહેવાય?
ડાયટિંગ
આ રાઈટ,
હા, ડાયટિંગ એ કહેતી જ નહીં, સંભાળતી નહીં, નકર પાછું કાલથી ચાલુ થઈ જાય.
ડાયટિંગ. હા.
કાલથી ચાલુ થઈ જાય પાછું. કે મારી હાટું થોડું થોડું કરજો.
હા, એટલે તો જ ઓલા ટી શર્ટ લાગશે, નકર ટી શર્ટ તારે નાખી દેવાનું રહે.
હા, ટી શર્ટ નાખી દેવાનું રે, એવું છે.
થાય.
નહીં, નાસ્તો કરવો છે એમ નહીં પૂછવાનું,
હા, એ
આ નાસ્તો કરવો કે નહીં વિશાલ?
ડાયટિંગ તો કરવાનું જ છે,
હા, નાસ્તો
પણ મમ્મી આપણને અત્યારે એમ થાય કે બિચારા જો થોડુંક ખાઈ લે ને તો આમ આખો દી એને ટેકો રહે.
નાસ્તાનું નહીં પૂછવાનું.
ના ના, એમાં પછી પાયલ, એમાં બિચારા બિચારા લાવવાનું જ નહીં.
મારે ક્યાં ખાવાની જરૂર છે?
નાસ્તો પાયલ કર્યો છે, કાંઈ નથી, ભૂખ્યું રહેવાનું છે ને બસ.
હા
એટલું 10 દિવસ રાખે એટલે ઓટોમેટિકલી સ્ટ્રિક્ટલી થઈ જાય.
જો મારા ભાઈ તું ખાવાનું.
હા ઈ છે.
હા, બસ
હું ખાઉં થોડીક જાડી થાવ
તું જમવા બે ને કે વિશાલ નો આટલો ભાગ, આટલો ભાગ મારો.
એટલો મારો ભાગ એવું છે. તો ઘડીક બેસીએ.
એટલે બે હરખા થઈ જાય ને પછી એમ.
હા,
હા
આ તો નાસ્તો વહેલો થઈ ગયો 8 વાગ્યામાં, નકર અમારે 8:30 નાસ્તો કરીને ફ્રી થાય. આજ તો હજી 8માં વાર છે, તો નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ.
ફ્રેશ થઈ ગયા દર્દી, જો ફ્રેશ થઈ ગયા.
કેવા
દર્દી ફ્રેશ, દર્દીએ શરબત પી લીધું એટલે કોટામાં આવી ગયા થોડાક.
કેવાય જો ધીમે ધીમે.
શરબત પીવાય જ છે ધીમું ધીમું. હાલો ઘડીક વાર બેસીએ મસ્ત, પછી કામ ઉપાડીએ.
ગરમ હો. બે કળી ખાવીશ મારે, બે કળી જ ખાવી, બધા નથી ખાવી બાપા.
સીતાફળ સીતાફળ
ભાઈ કા મમ્મી, ઓ આટલું મોટું
તો એમાંથી એકાદું પાકે ને તો આપણે 50-50 કરીએ.
એ
આ લાગે છે મમ્મી,
આ પાકી ગયું છે, એ
આ છે.
ઠીક, ઈ પાકેલું છે.
મારું છે,
તમારું એકલું નહીં હોય, આપણે બેનું 50-50, બીજું એક
હો હોય.
બીજું છે.
નથી પાક્યું.
હા,
તો એવું છે.
કેટલું ગળ્યું છે અહીંયા.
એટલું બધું વેળું છે.
તો મેં તો એક જ કળી ખાધી છે.
ઓહો,
આ હમણાં આ મમ્મી બધાને એટલા ગયા કા એક નહીં.
કયું હતું મમ્મી? કયું હતું એ? મમ્મી દાઢી, મમ્મી દાઢી, દાઢી હજુ એટલું કાઢો.
ઓહે,
સીતાફળ લવર છે એટલે એટલો તો બને જો.
એ
મારે બહુ એટલે બહુ, એટલે તો આવી બીજું નહીં ખાવ તો મીઠું.
ખાને પણ વાંધો નહીં.
ના ના,
ના ના, ગરમ કે મમ્મી,
છે
હા, એ જો ડોક્ટર કહે ને પછી બધું ચાલુ રહે.
ગરમ છે, ગરમ છે. હમ.
સીતાફળ લવર ને કોઈ કઈ નહીં કહેતા જો.
હબડકા ભરે છે.
એમને આપણે બહાર જઈએ છીએ ઢોસાના પાવ બધા હબળકા કેમ ભરાય છે?
એટલે મોઢામાં પાણીપુરી કેમ મૂકે એમ.
સાચી વાત છે.
હા, આપણે કેમ હબળકા આવે છે, પણ એને ખાલી માણેક વસ્તુ સારી મળતી હોય ને ભાવતી વસ્તુ મળે તો
એને સાચી વાત છે.
પણ કેટલા બધા જો.
હબળકા આવે જ ને.
અરે વચ્ચે તો દીદી હમણાં એવું થયું કે
હા, મસ્ત પાક્યું છે
હું આકાશને કીધું ને કહું હો મમ્મી, આકાશને કીધું ને કહું, મેં કીધું સીતાફળ રબડી બનાવશું, સીતાફળ રબડી બનાવશું, સીતાફળ સીધા આવીને વહી જાય ને રબડી નહીં બને, આપણે
હા, રહ્યું પાકેલું. હા,
રબડી નહીં બને.
બનાવી તો મળજો.
અત્યારે આવી ગયા માર્કેટમાં સીતાફળ.
અમારે ત્યાં તો ભાઈ અહીંયા રિક્ષાઓ સુરતમાં બધું ફ્રૂટ એટલું
હવે આવવા માંડો.
હા,
વેચાય, ઘરે જઈને રિક્ષામાં નકરું હોય, હોના 2 કિલો સફરજન ને 50ના કિલો સંતરા ને હા હોના કિલો ડ્રેગન ફ્રૂટ ને બધું હોનું કિલો.
સસ્તું છે અત્યારે. મોસંબી પાકી ગઈ લાગે તારી જો.
પાકી ગઈ ને બગડી ગઈ.
પણ બે દી 3 દી ધ્યાન જ નથી દેવાનું એમાં એને.
હું દવાખાને હતી તો વાં કોણ હોય, મમ્મી કામમાં નવરા ન હોય થોડા
હા,
હા.
બધા ઘરે હોય એટલે.
જાગુ દીદી એનો ભાણિયો, એટલે એમાં ને એમાં હોય તો આ ધ્યાન ન હોય
હા, મને કીધું લેતી જાય પીવે પી કે ને કઈ નહીં ભેગું થાય, મેં કીધું નાખો હાલો.
એવું છે. તો હવે વિશાલ ખાધું નથી, હજી થોડોક
આજ તો પાયલ હવે મેં કઈ ખાધું નથી એટલે સીતાફળ ખાઈ લઉં છું
જરાય નહીં.
ડાયટ કરી લો, ખોલો.
આ તો વિશાલ ફૂલ સુગર હોય તો બિલકુલ ન બનાવે.
બિલકુલ ન ખવાય.
જેમ ઓરેન્જ હોય ને એમ જ આમાં સુગર હોય.
એક દિવસ. પણ આ રોજ થોડું હોય એટલે આજે એક દિવસ.
આ તો એ ડાયટિંગ જ આપણે સ્ટાર્ટ જ કરી છે, તો બધું ભાંગી જાય હવે તો ડાયટિંગ નહીં ભેગી
હજી તો આજથી સ્ટાર્ટ કરી, આમાં તમે નબળા પડી જાવ તમારે કેમ ભેગું કરવું?
ના ના,
થાય. ફાઈન પછી અહીંથી અહીંયા આવશે.
અંદર વહી ગયું જો.
એક દી માં એક નહીં, અમુક કલાકોમાં
એ તો આમ કરો ને એટલે અંદર.
હા,
હા, એટલે 5 મિનિટમાં વહી જાય હવે.
અડધું અડધું ખાઈ લઈ. હવે મને ઈચ્છા થઈ છે, બધા બે ગયા સીતાફળ ખાવા.
વાંધો નહીં, ચાલો. હવે બે ગયા સીતાફળ લઈ લઈ બે.
હું તો બા ધોળા ભાગું લઈને બેઠી હતી, આપણે ખાવાનું નથી.
સાચી વાત છે.
હાલે નકર પટમાંથી વહી જતું હતું.
નકર દીદી કે ઠળિયા પટમાંથી વેવું જાય ને ઠળિયા વાહે વચ્ચે જીજુ હાટું.
હા,
જો આ જો ખવાઈ ગયું જો કેટલું અહીંયા અહીંયા.
આ જો અહીંયા અહીંયા.
તો પછી
અને પપ્પા એ તે પપ્પા તમારું તો પેલા પતી ગયું ને?
હવે ગયો આપણે. અમારે શું પ્રેક્ટિસ હોય ને, કાયમ ખાતા હોય ને અમે, એટલે પ્રેક્ટિસ હોય.
બધા આજે સીતાફળ. હા,
તમારે પ્રેક્ટિસ ન હોય એટલે વાર લાગે.
અલા
પપ્પા છે ને ઠળિયા મેળે ઉતારી જાય.
હા, ઠંડી ખાઈ જાય અમે.
પપ્પા, આજે તમારે કોઈને તાણ કરવાની નથી સિવાય દર્શક જીજુને. આકાશ જીજુને જમવાની તાણ કરવાની નથી, વિશાલને કાઢવાની નથી.
એને
એટલે તમારે ખાલી દર્શક જીજુ ઉપર ફોકસ કરવાનું કે એને તાણ કરાવો.
હા, એ બસ.
જો મસ્ત સીતાફળ આપણું છે તો એ ખાઈ લે પેલા, પેટ પૂજા કરી લે ધીમે ધીમે, પછી આપણે દાળ ભાત એનું કુકર મૂકીએ.
આકાશ કે આકાશ ભાઈના પેટ પ્રમાણે એટલું સીતાફળ છે ને કે મસ્ત મજાનું સીતાફળ છે.
હા, એટલું થઈ રહે એને.
એમને મેં ખાઈ લીધું છે પણ આટલું બચ્યું છે, એટલે એમાં પાછું પપ્પાને એવા વચ્ચે તો એટલું હાથમાં હાથમાં ક્યારનું રહી ગયું છે.
હા, ખાઈ જાય, પડી જાય, કળી વેરાઈ
ખાઈ જાય.
એક નંબર છે સીતાફળ.
જાય.
સીતાફળ બહુ મસ્ત છે અને એ બેનના પ્રતાપે બેને કીધું કે મેં વાવી છે સીતાફળી, એટલે બધું થયું છે.
મેં
આ
પપ્પા એમ આવી છે, મેં પપ્પાને જીત કરી, પપ્પા વાવો વાવો, કારણ કે મારું સૌથી ફળ હોય ને ફેવરેટ તો સીતાફળ, કેરી નહીં સીતાફળ મારું.
ફેવરિટ. હા, મારું તો મને બહુ ભાવે સીતાફળ.
એટલે પપ્પાએ વાવ્યું, એટલે મેં કીધું તમે બધા મારા પ્રતાપે ખાવ છો એમ. મેં એટલે કળી ખાધી, નકર પછી બધા જીવ પડે ને પેટમાં દુખે. હું કળી ખાઈ લઉં તો કોઈ પેટમાં ન દુખે, તો મને તો દુખે જ વળી વળી.
પેટમાં ન દુખે, મને તો દુખે તો મામા બધાને દુખશે.
મેં કીધું હા, એટલે મેં એક કળી ચાખી એટલે મન ભરાઈ ગયું.
શાસ્ત્ર પૂરતું લઈ લેજો.
ભાવે એટલું કાંઈ ભાવે ગમે.
હા, અમારે ખાનું ચાલુ જ હોય, નીચેનું ખોલવા બંધ કરવાનું.
હા, મારે પૂરતું ખાવાનું.
એવું છે,
હરી ફરી હું જોયા કરું, ખાધા કરું.
સાચી વાત છે. બાકી કોઈને યાદ ન આવે નગર કે ભાઈ.
પણ બાકી બધાને તો કેટલું આઈટમ હોય ખાવાની, પાર વગરનું હોય.
હા હા,
સવારમાં તો ચકરી, જીરા પૂરી, આ પૂરી, મમ્મીને કઈ ખાવું ન હોય.
ઘૂઘરા હોય, વિશાલ તમારે ચાલુ જ હોય. હાટા આમ જો જીજા, અહીંયા તમે થોડુંક ફૂલની તો ફૂલની પાકડીનું માન રાખજો.
હા, મમ્મીને તો
અહીંયા હાટા છે, તમારી હાટું જ રાખ્યું છે હો.
બધું તમારી હાટું રાખ્યું,
મેં
પેંડા છે,
બધું તમારી હાટું છે.
આવીને પેલા ન્યા જ નજર મારી કે સ્વીટ કેટલું બધું પડ્યું છે એમ, પણ હું નહીં ખાઉં.
પડ્યું છે એમ કંટ્રોલ એમ જોઈ.
કંટ્રોલ.
આ તો જીજુ એટલા ઓલું કરવા જ ને આપણે કેટલું લલચાવાના છે.
લઈ જવાના.
અરે અરે, આટલા દિવસ એટલું ધ્યાન રાખ્યું
કચોરી
એ નહીં હો, તમારે નથી ખાવાનું કચોરિયું.
હતું ને,
હે, આટલું જ છે પણ
અરે નોય નહીં, યા જો ડાયટ ફોલો આમાં મારે શું કરવું
ડાયટિંગ ડાયટિંગ ડાયટિંગ.
એમાં એવું છે, એનર્જી વાળું ખવાય,
હા,
એને?
આચો પચો ન ખવાય.
ભાખરી ખાય તો વધે વજન, આવું થોડું થોડું ખાય તો વધે.
હા.
ટાટા વિશુ, બાય બાય. જલ્દી પાછા આવી આવજો. હે ના રે બાપા, મારે રસોઈ કરવી છે.
ત્યાં કોઈ ન હોય કે તો ત્યાં પૂછવું નહીં કે આવો છે કે નથી આવો એમ.
ન્યા કોઈ ન હોય હો, ન્યા તો એમ નહીં, જેટલા જાય એટલા ઓછા પડે એવું છે.
ઓછા પડે.
અહીંયા જો આપણે મસ્ત ભાત બફાવા મૂકી દીધા છે. આ બટેકાનું શાક આપણે એકદમ પાઉંભાજી સ્ટાઇલ થોડો મસાલો નાખીને રેડી કરી લીધું છે. તો કિંજલ દીદું જીજુની બધા ઓન the way છે, તો ફટાફટ દાળ આપણે મૂકી દે. બીજા ગેસ સારું છે, ત્રણ છે ઇન્ડક્શન ને બે ગેસ, તો ફટાફટ આપણે રસોઈ બનાવીને ફ્રી થઈ જઈએ. સુરત.
લે રોહી આવી હે, રોહી પર કાકડી કેવી થઈ ગયો પણ. હે રોહી? રોહી આવે બેન બાને ફેટે જો.
મને ને મામાને
હા, વિશાલ ને
હા, બેને ફેટે છે
મામીને હોતું મળ્યું.
મામા હોત સુરત વયા ગયા. એલી બધા ભેગા સુરત વયા ગયા,
યાર.
તો પાછા આવશે.
પાછા આવશે. આમાં જો મહેમાન આવી ગયા છે.
આવું કીધું આવે મહેમાન તો બહુ મોડા મોડા આવે. સવારે વહેલા આવી છે, વહેલા આવી છે, કઈ કોઈ નીકળ્યા નહીં.
વેલા આવશે. તમે છે ને અમરેલી જ રહ્યો.
હમણાં તો કહે ને કે હમણાં નીકળ્યું છે એટલે અમારે 10 વાગ્યાની આશા રાખવાની.
સ્વામિનારાયણ.
લે પગે થોડું લાગવા લાગે.
બે તમારે આશીર્વાદ આપો. કેમ છે તમે પાણી?
બસ સરસ હો.
તો બસ.
જય સ્વામિનારાયણ.
ઓહો, હવે બધું બે રહેવા લાગો ભેગા.
હા, મહેમાન આવ્યા જો.
તો તમને રસ્તામાં કેમ હાલે કેમ નહીં બધું જોવું પડે. લે હું વાત છે.
કોઈ બોલે એટલે
કેમ પણ કાંઈ કાંઈ ઘટે?
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બાપા, નવા વરના. જય સ્વામિનારાયણ બાપા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ફૂટ્યા ને? લે વાહ, સરસ છે. ફૂટી ગયા તો વાંધો. એ મને ન હોય, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. શું વાત છે, હું પાલ થઈ એમ ને?
બસ જો તમે આવો એટલે બધી રાહ
એટલે સીટી વાગે.
હા, શેઠ તો વગાડવું પડે કે બપોરે હું છે બહાર ખાવાનું રે.
સીટી વાગે. એમ નહીં જીજુ, આ બેમાંથી મોટું કોણ કરે છે હવે?
હું મોઢું મોઢું આ
હા,
એ આમ કે ઓલા આમ કે ઓલા આમ કે.
વિશાલ જ કહેતા હતા કે જીજુને ફોન કરું તો બેનનું નામ દે, બેનને ફોન કરું જીજુ નામ દે.
હું રેડી થઈ ગઈ ને વિડીયો એડિટ કરવો તો ફોટો બનાવો તો
હું રેડી કર્યો હતો ને તો કિંજલ પાછું શું કરતી હતી, કંઈક બવણી બવણી કંઈક.
લેતી હતી.
છાશ અહીંયા આવવાને પણ છાશ હોય.
લેવાઈ ગઈ હતી ત્યારથી.
એટલે મુજે બે મોઢા હતા એમ.
બે બે મોઢા.
કાંઈ નહીં, આમ તો બપોર જમવાનું બપોર જ હોય એટલે
બે ઉપર પાછા
હા, બપોર થાય તો પૂગી જાય.
બપોર પૂગી જાય, પછી કાંઈ ઉપાધિ નહીં કાંઈ.
હું તારી સાસુ શું કરે?
એ બસ જો બધા જશોદાને કીધા છે, વિરાલીની કે ખબર પૂછજે.
હા,
એ લોકો રાહ જોઈ જોઈ છેલ્લે ગયા કે હવે નહીં, કે હવે નીકળીએ, લેટ થઈ જાય,
આમ પછી લેટ થઈ લોકોની પાછી એટલે
એમાં હું અમને જોયા હોત ને દવાખાને જવાની જરૂર ન પડે.
જરૂરત ન પડે.
આ થોડાક મોટા છે, મેં કે દવાખાને જવાની જરૂર જ નથી.
સવાર ફોન કર્યો ને વાત એવી વ્યવસ્થિત કરે, મેં કાલે તું બોલી શકતી નહોતી, આ તો વ્યવસ્થિત વાગી વિરાલી.
વાત તો એમ કરતી હતી વિરાલી, વાત એમ કરતી એટલે લાગતી નહોતી માંદી છે.
એમાં જીજુ
એ અહીંયા આવતા હારા થઈ જાય.
હા,
બાંધે છે ને.
વધારે હેવી ડોઝ અપાઈ ગયો છે એને, એટલે પાવર હજી ઉતરો નથી.
હા, ઉતરો નથી.
એવું છે,
હા,
હા,
એ પાવર ઉતરે પેલા આપણો ન ચડી જાય.
આ કાઠિયાવાડનો પાવર ચડી જાય ને.
હું નાનો હતો ને તે મને તકલીફ થતી ને, ચલાળા બસમાં ખાલી ચલાળા જઉં ને ત્યાં તો 50% હું 50% આમ રેડી થઈ જાય.
હા હા, એવું જ થાય. હું Virali જ કહેતો હતો, મેં તો આ એમ ન લાગે તું બીમાર છો એમ.
તો
મેં તો આ ફ્રેશ થઈ ગયો, ફ્રેશ થઈ ગઈ કે બોલો.
ન લાગે, આપણું વાતાવરણ જ એવું છે.
વાતાવરણ જેવું હોય અનુકૂળતા વાળું.
આપણે પપ્પા હવે રસોઈની તૈયારીઓ માંડીએ ધીમે ધીમે.
હા.
ભાઈ શાક એક નંબર બન્યું છે આજે, બહુ મજા આવવાની છે.
શાક મારે મેં કીધું મારે વિશાલ સવારથી ડાયટ ઉપર છે ને,
કેટલા ટાઈમથી આવું શાક જોવા નથી મળ્યું. આપણે બાફીને બનાવતા ને એ બી બહુ મજા આવે, પણ આ તો કુકરમાં ડાયરેક્ટ.
તો એટલે જ ને આ તો પ્યોર આમનામ જ.
હા,
એટલે મેં કહ્યું અમારે વિશાલને આજ જલસો પડી જવો જોઈએ.
કલર કેવો મસ્ત આવ્યો શાકનો, કાશ્મીરી મરચું.
કલર બહુ મસ્ત આવ્યો છે. અમે એ જ વાત કરતા હતા હમણાં. હા, જીજુ કહેતા હતા ને કાશ્મીરી મરચું યુઝ કર્યું. 2 દિવસ પહેલા જ પેકેટ તોડ્યું હજી.
કાશ્મીરી
હા હા,
હા
સરસ. તો આજ તો વિશાલને જલસો પડી જાય. વિશાલ આજ તમ તારી છુટ્ટી,
ચાલો ભાઈ,
વિશાલ
ડબલ ડબલ ડાયટ.
ભૂખ લાગી છો
શાક હોય મારા ભાઈને રોટલી એટલે કોઈ વાય
કઈ?
અરે ના, એ નો જોઈએ
વધવા ન દે.
અને કિંજલ, સવારનું કઈ જમ્યો જ નથી હું.
અમારે
કે જ મમ્મી કે ડાયટિંગ ઉપર થોડોક છે.
હા, પણ અત્યારે નહીં હાલે, અત્યારે તો હું જમી લઈ.
મેં કીધું ભાઈ બેન સેમ જ હોય ને, અત્યારે તો ખાવું જ પડશે, નકર વિશાલે ચક્કર આવવા.
હા, તો
એવું છે. તો જો ભગવાનને થાળ ધરી લઈએ, હવે છાશ બાકી છે, છાશ ધરી લઈએ એટલે થાળ થઈ જાય કમ્પ્લીટ.
હા, પછી જમવા બેસી જાય બધા.
રેડી?
હા, રેડી રેડી. અને બેનને બધા હોસ્પિટલ બતાવી આવ્યા, રિપોર્ટ ને બધું કરાવ્યું, બધું નોર્મલ છે.
શું કીધું એ તો કયો. અરે ભગવાન,
એમાં એવું હતું ત્યાં હોસ્પિટલ છે ને રોંગ પકડાઈ ગઈ હતી એ લોકોથી.
એ મને લાગ્યું જેવું ગલત હોસ્પિટલમાં.
હા, તો ડોક્ટરે કીધું કે આમાં દાખલ થવા જેવું કંઈ છે નહીં કે.
એ મેં એ જ કીધું, મેં કીધું એ પાછું થોડું ઘણું અઠવાડિયું દાખલ રહેવાનું રે.
હા, એને છે ને અંદર પેટમાં ઇન્ફેક્શન થયું છે આદરમાં, એટલે 2 થી 3 દિવસ તો હજી લાગશે કે.
ઓકે, એટલે એ તો ઠીક થતા લાગે, પણ એડમિટ તો ન જ થવું પડે.
અને હા
જે મને એમ છે 5-5 હજારના જે બાટલા ચડી જતા ને એટલું તો ન જ જોઈએ, એ તો બધાને કોમન સેન્સ હોય.
હા, અરે
એ આમ થયું સુરતમાં છે ને વધારે ખર્ચો થાય, કારણ કે એ લોકો બાટલા ચડાવ્યા કરે,
હા, હો બેન કિંજલ,
હા,
જેને તાવ આવે બાટલા ચડાવે.
ડોક્ટરે કીધું આમાં દાખલ થવાની જેવું જરૂર જ નહોતું.
પણ દીદી
તો પછી
ત્યાં
હા,
આપણને જ ખબર હોય એટલી પેટી બાટલા 5,000 ના કોઈ દી એક દીમાં પૂરા થાય એક રાતમાં?
અને સાહેબે 1000 રૂપિયાની દવા આપી કે આરામ છે, આરામ છે.
થાય. અને જમવાનું પાછું બધું કીધું, અને ત્યાં ભૂખા કાંઈક તો ડોક્ટર
હા, બધું તો
હાચોડો આ હાથ ખોજવાડી દીધો, વાયનું ખોજવાડી દીધું, એટલા તો બાટલા ચડાવ્યા છે એના.
ઓલા કરી નાખે. પંચર લગાડ્યા છે, પંચર લગાડ્યા.
બે હાથમાં પંચર.
સુરતના ડોક્ટર એટલે થઈ ગયું, કારણ કે
અમરેલી આ ધાગડા સાહેબનું છે ને દવાખાનું બેસ્ટમાં
હા,
બેસ્ટ એમ
બેસ્ટ, કારણ કે હરેક વખતે અમે ત્યાં જ જાય છીએ.
મજા આવે,
અને તમારે એક ધક્કો જ થાય ખાલી,
ટ્રીટમેન્ટ સારી કરે.
એક ધક્કામાં
હા,
બધું થઈ જાય
ટ્રીટમેન્ટ રેડી થઈ જાય છે.
ટ્રીટમેન્ટ સારી કરે છે, વાંધો નથી.
રેડી.
હવે ભગવાનને ધરી લઈએ
હા,
થાળ તરફ ચાલો, પછી વિશાલ હમણાં.
થાળ મસ્ત,
મસ્ત થાળ ધરી લ્યો.
પછી બેસી જાય.
હા હા
હા, જો બધા પેલા વિશાલ જમવા બેસે, બધા પેલા ઊભો ઈ થઈ જાય.
પાણી લઈને આવું
હા,
હા, જમવાનું જાપતે.
હમણાં ફટાફટ ફટકો.
કાલે ઊંધિયું ખાવા બેઠા ને હું કાનો બે હારે બેઠા હતા, તો કાનન પેલા મેં જમી લીધું ને બધા જમીન ઊભા થઈને વયા ગયા
હા, હું ઈ જ
ઊભા થાય.
હતા.
કહું છું, બધા પેલા તું બેન, બધા પેલા તું જ ઊભો થાય.
હા
હા હા, ચલો બેસી જાય વિશાલ.
હા.
તો ફાઇનલી નીંદર વિંદર કરીને મસ્ત એકદમ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને અહીંયા અમારો નાસ્તો આવી ગયો છે. Thank you Vishal, જો મસ્ત.
Welcome. ખાવ ખાવ. કેટલા વાગ્યા જો? 4:15 થઈ ગયા. મેં તો આ ભલે 4 વાગે લગી હુતી. પછી જીજુ ને બેન ને વયા ગયા બધા.
કિંજલ દીદીની ગયા ને, એ કહેતા હતા 3 વાગે કે અમે વયા જાહું.
હા હા, એટલે 4 વાગે ગયા. અમે સફરજન ખાધું.
ઓકે, ઠીક.
હું તો સુતી હતી, મેં તો છાલ ઉખેડીને આવ્યું. જો તને છાલ ઉખેડેલું બહુ મસ્ત લાગે.
ઓહો, thank you, thank you, thank you.
Welcome welcome.
<laughs> એવું છે.
ખાવ લ્યો, કેવું લાગે જોવો તો.
ચલો ચલો, એ તો વિશાલ કોને નો ભાવે, સારું જ લાગે ને.
<laughs> મમ્મી અત્યારે બહાર આપતા હતા ને તો મેં તો આ ચીબડું કેમ સુધાર્યું? એ ચીબડું નથી, સફરજન છે. <laughs> એને મસ્ત. પછી તારે ફોટો બોટો બની ગયો બધો?
બાકી હો આપણે બધું બનાવી નાખીએ હવે પછી ફ્રી એમ.
તમને બાકી છે? ઓકે, હવે હું 2 દિવસ ઘરે છું પાયલ, પછી ઓફિસ કન્ટિન્યુ. <laughs> આમે ઘરે જ હોય ને ત્યારે ઓફિસ તો નજીક છે. હા
ઘરે તો હોય, કામ વધારે ઘરે હોય.
હા, તો એ <laughs> બોલો બાકી.
<laughs> એવું છે. બસ કાંઈ નહીં, જો ગામમાં બે ત્રણ કામ છે એ પૂછી જોઉં હું.
હા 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 હા,
દુકાન ને બધું ઓપન હોય ને તો એ પતાવા છે.
ગામમાં જવું છે? ઠીક, હા તો વાંધો નહીં.
ફોડલ તો અંદર જ લઈ હતી.
પેક થઈ ગયું, પેક. ફોર વ્હીલ ધકાઈ ગઈ. ફોર વ્હીલ હવે બહાર નહીં નીકળે, હવે ટુ વ્હીલ લઈ.
એવું છે.
હમ
અને આવતીકાલનો વ્લોગ, આજનો વ્લોગ તમે લોકો જોઈ રહ્યા છો, આવતીકાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે આવતીકાલના વ્લોગમાં એટલો મોટો ધમાકો આવશે, તમને બધાને બહુ મજા આવવાની છે આવતીકાલના વ્લોગથી પછીના વ્લોગ જોવાની.
હમ
તો ફિલહાલ એટલી હિન્ટ આપું છું. તો ચલો અત્યારે મસ્ત અમારું સફરજન ખાઈ લઈએ, પછી હું મારું કામ ઉપાડું.
હા હા,
ફાઇનલી અહીંયા કામકાજ 2 અમારું ચાલુ થઈ ગયું છે. વિશાલ પાછું
ભાઈ મોસમીનો રસ જો, આટલો રસ નીકળી ગયો.
મોસંબીનો રસ મમ્મીએ તો ખાઈ હોત લીધી લાગે છે.
હા,
એમાં એવું છે, આ છે ને થોડી કાળી હતી ને, મેં સાખી બે એવી હતી ને, મેં કીધું એક એક ફાડું સાખ્યું, એટલે મેં કીધું કાળી હોય તો પછી રસ બગડે ને બધો, એટલે હતી હારી, એટલે મેં કીધું રસ કાળો.
હા, ઓકે, સમજાઈ ગયું. ચાખ્યું રસ. હા, ઈ વાત સાચી હો. આમ ઉપરની છાલ જ ખાલી ઓલી થઈ ગઈ છે, બાકી અંદર રસ ભરપૂર
હા, ઉપર જ કાળું થઈ ગયું.
જો આ રસ જો.
છે. ઓહો, એ કેટલા દિવસ પછી પાછો રસ નીકળે છે નહીં ને?
ખાટી નથી હો, હસોડી ગળી છે અને હસોડી નહીં.
મને એવું લાગતું ખાટી છે કે મસ્ત ગળી છે. તો જો અત્યારે રસ નીકળે છે.
હમણાં બધા પી લ્યો, બરોબર.
તમે
મારે નથી પીવો રસ, મારે સાંજે શાક ભાખરી ઓલું ખાવું છે.
બટાકાનું શાક, રોટલી, દાળ ભાત ને પાપડ, બધું બપોરનું મેનુ બધું પડ્યું છે.
શાક શાક બહુ ભાવ્યું મમ્મી મને બપોરે.
શાક મસ્ત છે.
મસ્ત. Thank you, thank you, thank you, thank you Vishal.
હા, welcome welcome. બેનને બોલાવો, ક્યાં છે બેન?
હારું હાલો, જ્યુસ પી લે.
એમ કે આવો જ્યુસ પીવા.
બેન ફ્રેશ થાય છે હજી, જીજા કામે લાગી ગયા છે આપણું પાછું બ્લોગનું જે યુઝ્યુઅલ કામ હોય ઈ.
હા,
અને દીદીની નીંદર અત્યારે કમ્પ્લીટ થઈ છે ફાઇનલી. હવે એને આમ બપોરની દવા પીધી ને ધાકડા સાહેબની, પછી એને રેડી છે.
હવે એને સારું થઈ જાય.
મને કે હજી મને નીંદર આવે છે.
એ ઘેન હોય ને મમ્મી અંદર
પણ આમ હે, હા,
દવામાં ઘેન હોય
દવા ઘેન હોય
એટલે
બસ ને,
એટલે હું નથી હોય થઈ ન હોય.
હમણાં કઈ નીંદર દવાખાના હરખી થઈ ન હોય.
રાતે ઊંઘ ન થઈ હોય ને બસ.
બેન લઈ લે.
ખાંડ ઘટી ગઈ હો.
આ બધું પાઈ
ફાઇન તો નકર ઘટી છે.
ખાંડ ઘટી ગઈ.
ખાન ઘટી ગઈ બેન ને.
છે આપણે.
એમને પાય છે, મહેનત તમે કરો છો, મોસમ અમે લઈને આવ્યા છે એમ.
હા, આ જ્યુસ જો,
સાચી વાત છે હો.
એટલે પાય છે બધું કે એમ.
કાંડું રહી ગયું, કાંડું દુખવા માંડ્યું.
એટલે thank you, thank you Vishal, મને ખબર છે કે મોસમ એમાં થાય જેવું રસ કાઢે ને હાથ રહી જાય, એટલે thank you.
જો આ લાલ લાલ થઈ ગયું. જો બળ કરવું પડે. હમણાં એક મોસમી મૂકીને પાયલ ને કહેતો દબવે.
મોસમ નીચે આવે કાવાનું જાય પાયા દંડી કરે
એ મારું તો તમે નામ જ લેતા નહીં હો.
કામ મશીન પડે કા પાયલ પડે.
હિંચકા નહીં, પાયલ કાઢવા પડે ને દંડી કરે હિંચકા ખાવા મળે એમ.
હા, એ બળ કરવું પડે.
એટલે મોસંબી દીદી લઈને આવ્યા હતા અને મસ્ત જ્યુસ પીવડાવી દે.
જ્યુસ મસ્ત નીકળ્યું છે તારું.
પેલા અમે દર્દી પી લઈ, એટલે હું પેલા પાયલ પી લેવી,
સાચી વાત છે.
હા હા, તમે
ભગવાનને ધરે.
પછી બીજાનો વારો આવે.
બે દર્દી જો, પેલા ભગવાનને પાવ.
ના ના ભાઈ, તમે બે ધરાઈ રહો, તમારે અમારે કોઈ નથી પીવું, તમે બે
ના ભલે
મારે તો પીવું જ નથી, મેં તો ના પાડી.
આકાશ પીવો, તમે ત્રણેય પીવો.
ઓકે, ફાઇનલી આજે દી ને જીજુ અમરેલી ઉતરી ગયા છે અને હા, ઉતરી ગયા છે અને હોલ ફેમિલી અમારું બેસી ગયું છે આજે.
ભગવાન આપણે તૈયાર કરે. આવી ગયા છે, હા ઉતરી ગયા.
દીદી ને જીજુ હતા પણ ઈ જતા રહ્યા ચલાલા,
ફ્લાઇટમાં આવ્યો ને
હા એમ તો કામ હતું ને 3 વાગે એટલે ગયા.
કામ હતું એટલા માટે. અને મસ્ત એક બોક્સ છે, બધા માટે સરપ્રાઈઝ, બધા માટે સરપ્રાઈઝ.
બધા માટે સરપ્રાઈઝ.
એટલે એક બહુ મસ્ત ન્યૂઝ છે.
એમ નહીં, શું વાત છે?
એરપોર્ટ.
પણ રિઝલ્ટ તો કંઈક અલગ જ અંદાજ લગાવે. શું છે એમાં?
જીજુ, શું છે આની અંદર?
એરપોર્ટ છે.
ના, હવે મને અંદાજ આવવા લાગ્યો.
એપલ ના
મેં ત્રણ વસ્તુ ગેસ કરી છે, ત્રીજી વસ્તુ હું નહીં કહું.
ઓકે,
જો પહેલી વસ્તુ એ હશે કે એરપોર્ટ હશે એપલનો.
હા, એપલના.
સેકન્ડ વસ્તુ એ હશે કે ગોલ્ડ હશે.
હા,
બટ ત્રીજી વસ્તુ જે મારા માઇન્ડમાં છે ને એ જ વસ્તુ હશે ખરેખર.
એટલે એ આપણે તો ન બોલતા હો.
તો
અને મારા ખ્યાલથી કદાચ અહીંયા હજુ પપ્પાની કમી લાગશે કે નહીં લાગે એમાં એ ગિફ્ટ જોવા માટેથી.
પપ્પા
પપ્પાને વાત કરીશું પછી.
ના,
પછી કરશું નિરાતે.
અચ્છા, ઓકે ઓકે.
પેલા આપણે મમ્મી આપણે ફ્રેન્ડ સર્કલમાં સામેલ છે,
અચ્છા, ઓકે, સરસ સરસ, ચાલો તો કરો છે.
એટલે મમ્મીથી આપણે શેર કરીએ બધાને. તો સૌથી પહેલા આપણે વિશાલને જ આપીએ એ ન્યૂઝ. વિશાલ જ ઓપન કરીને તમને બધાને રિવીલ કરશે કે શું છે.
જો જો ડાગલો નો બીવડા મોઢા પર વાગી જાય.
પેલા ફર્સ્ટ ઓફ ઓલ ઉપર લખ્યું છે શું, વિશાલભાઈ રીડ કરો.
My Vishu, this is for you, I love you.
ઓહો હો,
Chocolate છે આમાં તો,
એના માટે છે તો અમને કેમ બિહાડે એમ કહું છું. પણ
પણ એ ન્યૂઝ તમને બધાને, હા, પણ ન્યૂઝ તમારે બધા માટે છે ને.
આપણે આડા હાથ રાખી દો ઘડી.
ચોકલેટ છે.
ફૂટે એવી નથી ને કે પ્રેન્ક નથી કરતી ને, એમને પ્રેન્ક નથી કરતી ને, ફૂટે
કાગળમાં કેમ વીટી તે ચોકલેટ?
ના ના,
એવી નથી ને,
હાથ ન બગડે ને, તારા હાથ ન બગડે ને એટલે
પ્રેન્ક નથી, રિયલ છે હો.
રાત ન બગડે એટલે. અરે દુબઈ નથી ને આલે,
અવળી ચોકલેટ ખા.
અરે કુનાફા, કુનાફા.
હા એને બેન માં
કુનાફા.
મમ્મી કે આવડી ચોકલેટ કોને થાય?
નથી ને. મમ્મી ખબર હે વિશાલ માર પેટ નહીં ભરે એમાં, વિશાલ કે ને વિશાલ દે એમાંથી એમ.
અરે રે,
ટેપ સારી આવે પપ્પાએ.
આટલી કેવી નાની એવી વસ્તુ છે, બહુ ડિફિકલ્ટ વસ્તુ છે ખરેખર.
ડિફિકલ્ટ.
હે ભાઈ?
એટલે મેં કીધું હોલ ફેમિલી છે ને, બેન ની આવે ને પછી જ બધું રિવીલ થાય.
ઓહો હો,
હમ હમ ખુલી જા.
એટલે હું દેર નથી કરતી સરપ્રાઈઝ આપવામાં, વિશાલ દેર કરે છે પેકિંગ ખોલવામાં.
આ ખેંચી લેતો
પણ એમ શું પણ આ સરપ્રાઈઝ ને નિરાત હોય ને તો થોડીક મજા આવે એમ.
મજા આવે.
2 મિનિટ થોડુંક આપણે હરખ રહે એમ.
તો કંઈક લાગે કે આમાં કંઈક હશે એમ.
આ એમ ધીમે ધીમે ખુલે ને તો એમ.
કેટલા કાગળ માર્યા છે.
તો સરપ્રાઈઝ એવડી હોય એવડે જ કાગળ મારું ને.
હા, એ વાત સાચી. હા, લે પછી એમ નહીં,
ખોલવાનું ઉતાવળ ને ખોલે નહીં, ખોલે નહીં.
હા, અચ્છા, જલ્દી કરો.
હજુ તો મારે જવું પડશે પણ ટોયલેટ હવે. ઈ બોલાવે નક્કી જ ન ક્યારે આવે.
હજી હજી મટ્યું નથી હરખું.
જ્યુસ પીવાનું ને અત્યારે પાછું મોસંબીનો ગ્લાસ, એટલે તો
જ્યુસ પીવાનું, સાચી વાત છે. આખો ગ્લાસ પીવાઈ ગયો છે.
કાંઈ વાંધો નહીં, બીજો પી જશે નો રહી તો બેન.
અમે ગિફ્ટ માટે એક્સાઇટેડ છીએ.
તો
વિશાલે તો બહુ કરી વિશાલ.
નખ નથી એને.
પણ તે ટેપ એક જ મરાય, એક મારે બીજી
પેકિંગ પાયેલા
પણ નહીં,
તોડી નાખી.
કર્યું છે કે વિશાલે બહુ કર્યું.
એક જ ટેપ મારી છે જીજુ.
આ તો તોડવામાં ગરમી સડી ગઈ.
જોઈને ગરમી ચડે એમ નથી.
જો ફાઇનલી ખુલી ગયું છે.
અરે રે,
ખુલી ગયું છે.
ફાઇનલી ખુલી ગયું છે. હવે વિશાલ ખોલે છે ધીમે ધીમે.
ચોકલેટ છે કે એમને વાળ દીધું જ પડી ગયું.
ચોકલેટ નથી.
ઓ શું વાત છે!
આ તો બિગ બિગ સરપ્રાઈઝ છે.
બિગ, સૌથી મોટી સરપ્રાઈઝ એમ અમારા બંનેની લાઈફની, આખા ફેમિલીમાં સૌથી મોટી સરપ્રાઈઝ
ઓહો,
વાહ ભાઈ વાહ! પણ ખરેખર પાયલ, આમ જો, મેં આ જ વસ્તુ ગેસ કરી હતી હો.
ઓ my God.
હે ને?
હા, કારણ કે મેં કીધું આટલી નાની વસ્તુ જોઈને બે વસ્તુ મેં તો કીધું ને કીધું, અને ત્રીજી વસ્તુ મને આ જ લાગતી હતી. મેં કીધું આ જ હશે ફાઇનલી. બોલો, કોંગ્રેચ્યુલેશન્સ તમને બંનેને.
હારું, કોંગ્રેચ્યુલેશન. બીજું શું હવે, રાત તું જાગો અત્યારે, બીજું શું હવે.
હા,
અને અમારે પાર્ટી લાવો, અમે ફૈબા બની ગયા.
આપણે કેમ સવારમાં કહેતા હતા કે એક કાનુડો, બીજો કાનુડો અને હવે ત્રીજો કાનુડો.
હા, ફઈ ને ફુવા. હવે ત્રીજો કાનુડો આવશે,
હા, પછી તો
દર્શન
પછી ભગવાનની ઈચ્છા જે આવે ઈ.
ભગવાનની ઈચ્છા કે કાનુડો કે રાધાજી જે આવે.
હા,
હા, thank you, thank you.
Congratulations, congratulations Payal.
thank you જીજા, thank you.
congratulation.
અને મમ્મીને પણ કે હવે ધીમે ધીમે દાદી બનશે.
હવે મમ્મી રચ્યા પચ્યા રહે.
હા,
રે.
Thank you.
એટલે Payal, મેં એટલે જ પેલા કીધું ને કે આ જે સરપ્રાઈઝ છે, આ સરપ્રાઈઝ ની અંદર પપ્પાની કમી નથી લાગતી તમને? મેં કીધું ને મેં.
પપ્પાની કમી લાગે, પપ્પા બહાર છે અત્યારે. પપ્પા આવશે પછી આપણે શેર કરશું એમની સાથે.
ઓકે ઓકે ઓકે, સરસ સરસ, ખૂબ સરસ ન્યૂઝ છે, મસ્ત મજાના.
તો ફાઇનલી હવે પાછી ઘરમાં હસી ખુશી ને બધું ભરપૂર રહેશે અમારે.
મસ્ત ન્યૂઝ આપ્યા તમે તો હવે. હા,
હા,
જો કે હસી ખુશી છે જ, પણ હવે વધી જાહે એમ, હવે
વધી જશે.
વધી જાય ને.
વધી જાહે.
I think ઘણા લોકો ઘણા ટાઈમથી આપણા સબસ્ક્રાઈબરો ગેસ કરતા હશે, હે ને પાયલ?
ગેસ કરતા હશે,
યસ, તો ફાઇનલી તમને આજે રિવીલ કરી દીધું.
ઘણા લોકો કોમેન્ટ કરતા.
રિવીલ કરી દીધું.
Very good, very good.
અને હવે બહુ બધા નવા નવા દિવસો આવશે એટલે
Yes, એમ તો ઘણા દિવસોથી સ્ટાર્ટ થઈ ગયા છે બધી પ્રિપેરેશનો હોય.
હા,
પણ હવે નવા નવા Video જોવા મળશે ને.
હા, very good, very good. Yes,
નવા નવા વ્લોગ જોવા મળશે ને બહુ મજા આવશે બધાને વ્લોગ જોવાની. તો જે જે લોકો હજી સબસ્ક્રાઇબ નથી કર્યું હોય જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે બહુ નવા નવા વ્લોગ્સ આવવાના છે. પાર્ટીનું શું છે?
mummy to be, papa to be, હે
પાર્ટીનું મેં
હા,
મેં તો કીધું હાલ પાવભાજી ખાવા.
કીધું ચાલો ભાજી ખાવા.
ભાઈ તો અત્યારે એમ નહીં, ભાઈ તરત હાથ પાડે, ખબર બેન ને કઈ ખવાય એમ છે ને.
બે કે ચાલો ભાજી ખાવા.
હા,
એટલે જ પાછું હું કે ખબર એ કે આજે ને આજે.
આજે ને આજે
આજે ને આજે.
એમ ન ભાઈ, હવે થોડા દિવસ પછી જયારે હું પાર્ટી માંગુ ને ત્યારે
સાચી વાત છે,
કઈ વાંધો નહીં, તૈયાર રાખીએ તો આપણે બધા
હવે
એવું છે.
જે.
અમારે વિશાલ પપ્પા બનવાનો છે.
હા
Papa to be, mummy to be.
પણ એમની નાના જ છે, એનું શું કરવું હજી?
હે,
નાના જ દેખાય છે હજી.
ઈ તો છોકરા હોય ને બાપા મોટા થાય, બાકી 30 વર્ષ ના હોય ને તો એ બાપા નો બને, બધા નાના જ કહેવાય.
એ ભલે ને નાના દેખાય.
નાના જ રે, ઈ વાત સાચી.
એ તો સંતાન થાય ને પછી મોટા થાય, પછી મેચ્યોર થઈ જાય.
અને હા, અને આ વસ્તુની અંદર પાયલ શું છે કે જેટલું જલ્દી થઈ શકે ને અત્યારની સિચ્યુએશન, અત્યારની જે પરિસ્થિતિઓ મુજબ એ વધારેમાં વધારે બેટર છે.
પરિસ્થિતિ અનુસાર.
ભલે તમારા લગ્ન પછી કદાચ 2 મહિનાના ગેપ પછી પણ પ્રેગ્નન્સી રહેતી હોય અથવા 1 વર્ષ પછી રહેતી હોય, પણ જલ્દી થઈ જાય ને એ વધારેમાં વધારે બેટર છે. કે લોકો અત્યારે ન્યૂઝ સાંભળવા માંગે છે એમ આપણા વડીલો કહેતા હોય
અત્યારે આપણે મોટા વડીલો કહેતા જ હોય છે.
પ્રોબ્લેમ આપણે લોકો બહુ જોઈએ જ છીએ અત્યારે કે
છે. હા, કારણ કે માર્કેટની અંદર અત્યારે તમે જોશો તો પહેલા ફર્ટિલિટી સેન્ટર, આઈવીએફ સેન્ટર નહોતા,
હા, અત્યારે
હવે તો કોને કોને હતો?
5 વર્ષ પહેલા નહોતા, ખૂણે ખૂણે
ખૂણે ખૂણે બન્યું છે.
હા, ઓહો,
બની ગયા છે. અને આ વસ્તુ આટલી પોઝિટિવલી હોય ને તો સારામાં સારી બેટર કહેવાય આપણા માટે.
તો
અને આનથી જાજો હરખ કાંઈ નથી, કાંઈ
આનાથી જાજુ અરે કાંઈ ના હોઈ શકે
કઈ ન હોય તો.
નથી.
બધા ફેમિલી માટે. એટલે ખૂબ ખૂબ YouTube ફેમિલી માટે કે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન, સ્પેશિયલી ભડકણ પરિવારમાં વિશાલભાઈને અને તમને બધાને.
બધા ફેમિલી માટે, YouTube family માટે અભિનંદન. Thank you.
Thank you, thank you.
સારું, ચલો હવે ધીમે ધીમે રસોઈની તૈયારીઓ માંડશું.
હા, વિશાલભાઈ
હા,
તો તમે આજે મસ્ત મજાનું જ બનાવવાનું હશે ને
નો હવે
મસ્ત મજાનું.
પાયલ?
વિશાલભાઈ નું પેટ ખાલી થઈ ગયું છે, હવે હવે ભરી દો ઠુઈ ઠુઈ.
અરે રે, ચલો
કેની તૈયારી ચાલે પાયલ?
અત્યારે ડબલ મેનુ, વઘારેલા ભાત અને દીદી માટે ડીશ બને છે સ્પેશિયલ, એટલે એ મમ્મી કટિંગ કરી નાખે જ ને.
ઓહ, ડબલ. હા, હવે તમે શું બનાવો છો?
બેન માટે ઉત્તમ બનાવવું છે રવાનું, એ રવો હળવો ને એટલે ઈ બનાવવું
ઠીક, હા હા, ઠીક,
બીજી બધી વિશાલ ગમે એ વસ્તુ કરો, બધેમાં ભાત આવે.
છે.
ઓકે.
ખીચડી, પેલી ઢીલી ખીચડી કરી દઈએ તો એમાંય ભાત આવે,
હા, બધું નાખશો તો બહુ મસ્ત બનશે.
એમાં રવો પલાળ્યો છે, આ મસ્ત થાય ને.
હું
મસ્ત થાય. એટલે એની હળવું થાય ને તો પેટે ભરાઈ જાય ને દવાઈ
થોડી એમાં ચટણી
હા,
કહેવાય જાય.
નથી નાખવાની છે,
કઈ ઠીક,
હા,
એટલે આમ મીઠું જ ખાલી.
બરોબર.
અને આપણે તો મિક્સ ઓલા ગયા વખતે બનાવ્યા હતા જોરદાર ભાત વઘારેલા,
હા, શાક કેનું બનાવવાના? શાક તમે વાત કરતા હતા ને?
શાક રોટલીનું દિલ ખુશબુ,
રોટલી શાક, દિલ ખુશબુ
ઓહો, ઘણી બધી રોટલી હશે.
વઘારેલા ભાત, રોટલીનું શાક, ઉત્તપમ,
શાક, ઉત્તપમ, ઘણું બધું આજ વેરાયટી છે.
અને મારી માટે જો એ સ્પેશિયલ શાક છે અત્યારે
બટેટાનું.
અત્યારે વિશાલ માટે શાક છે, એટલે રોટલી શાક ઈ હોય છે, પાપડ હોય છે, આજ મજા આવી જવાની છે ભાતમાં ને એમાં.
બપોરનું બટેટાનું શાક. અરે બહુ મજા આવશે જમવાની.
તો ચાલો હવે મસ્ત પેલા ભાત વઘારી લઈએ અને બેનનું કરી દઈએ, પછી રોટલી શાક થાય એટલે જમી કરીને ફ્રી.
ઝડપથી બનાવવા જ મળો. હા હા.